ભાડું તો ઠીક, પણ એક ગઈકાલે હું ત્યાં હતી, નીકળી પસાર થઈ હતી, બસમાં જ બેઠી હતી, પણ મારાથી બ્લોક ઉતરે નહીં એવું એક્સિડન્ટ થયું છે. તો ભગવાન આવું એક્સિડન્ટ લાજ રાખે કોઈનું હવે પછી થાય નહીં, કારણ કે આવું એક્સિડન્ટ જોઈએ કો નહીં એવું. અમે હેઠાય ઉતર્યા હતા પણ જોઈએ ક્યાં નહીં અને વીડિયો ઉતારીએ ક્યાં નહીં. આવી હાલતમાં વીડિયો કેમ ઉતારો? જબરું એક્સિડન્ટ. પણ એક છોકરો થોડોક કટકો કરી દીધો, લાવો હંસામાં તમે ન ઉતારો, તમારા ફોનમાં હું ફોટો પાડી દઉં. કે મારા ફોનમાં એ છોકરે ફોટો પાડી દીધો. મારાથી ફોન હાથમાં લેવાનો જ નહીં, કારણ કે એક્સિડન્ટ ભયંકર જબરું થયું હતું. તો એ છોકરા કાલ મને ફોટો પાડી દીધો તો મેં ત્યાંથી જ પસાર થયા હતા, બસે ઊભી રાખીને જોયું હતું. આવું એક્સિડન્ટ થયું છે અમારા દેવડી ગામના પ્રજાપતિનો દીકરો.
ક્યાં ગયા તા કહું કહું ને હાસુ કહી દો ને મારી માના આમ હાસુ કહી દઉં.
મોઢું કપાય છે, મોઢું કપાય થોડું.
જો જો આ આ ગેસ હારો કરાવ્યો
જોયું?
અને બે દર્દી અમથોબાના વટલે બે કેસ દવાખાનાના, ત્રણ કેસ હારા કરાવ્યા, એક આ ગેસનો બાટલો પાવરફુલ હંસાબેન નો ગેસ.
એ સંતોકબાઈ આવ્યા હતા. એક દીકરાની વહુ છે, પુત્ર વધુ, અને એક દીકરાની દીકરી છે. તો દવાખાના લાવ્યા, થોડાક વહેલા આવી ગયા દોઢક વાગે, વાહનના હિસાબે અને વરસાદના હિસાબે. તો બેઠા બહુ ઝોલા ખાઈ ખાઈને થાકી ગયા ભલામણા. તે એક સાહેબ આવ્યા, એક બેનનો ઈલાજ થઈ ગયો ને એક બાળકનો ડૉક્ટર આવ્યો કે તમારે ચાર વાગ્યા સુધી રાહ જોવી જોઈએ. તો મેં કીધું વાંધો નહીં, મારી પાસે બીજું કામ છે ઢગલા બંધ. તો આ ગેસનો બાટલો લાવી હતી, જો એ સરસ મજાનો પાવરફુલ કરાવી આવી. થોડો ધીમી ગતિમાં હાલતો, મારે બધું પાવરફુલ જોઈએ. હું પાવરફુલ એટલે મારે વસ્તુ પાવરફુલ જ હોવી જોઈએ ને, મને ધીમે ફાવતું નથી. તો સરસ મજાનું આડું અમારે આ ભાઈ ઓળખીતા છે ને એગ્રો છે દવાનો. તો બરાબર સા મગાવ્યો ને મને જોઈ ગયા કે સા પીતા જાવ, આમ ન જવાય. તે મેં કીધું લાવો ઠપકારી દઉં. તો સા પાણી પીધા ને હવે વળી પાછા જઈએ છીએ. સાડા ત્રણ જેવું થઈ ગયું છે ને સાહેબનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો જાય પાછા સંતોકબા ના દવાખાને. તો લેજો માતાજી, ફરી વખત આપણે બીજો ઈલાજ કરાવીશું દીકરીને, તો બીજા બ્લોકમાં ફરી મળશે. લેજો માતાજી. તો તમને આ તસવીર ક્યાંની લાગે કહું? સરસ મજાનો વરસાદ ધીરો ધીરો વરસે છે. જો પાણી પડે છે. અમે ક્યાં આવ્યા છે કહું? હવે તો ખબર પડી ગઈ છે કે એકસો આઠ પડી છે ગાડી.
કેવો બગીચો છે હે! બહારથી મેં ઘણી દાણ ઉતાર્યો તો અંદરથી ઉતાર્યો નથી. તો આપણે અત્યારે આવી ગયા છીએ લાલજી દાદાને વડલે. એક બે જણાને દવાખાને લઈ, એક ગેસનો ચૂલો લઈને આવી છું, તો ત્રણ જણા ગણાઈ જાય ને. તો સરસ મજાના આવ્યા છે, પણ જે વાર છે તો આપણે દોઢેક વાગ્યો છે અને લાલજી દાદાને વડલે અત્યારે બેઠા છે, પણ વરસાદ સરસ મજાનો શરૂ છે. જો કેટલી સુવિધા છે. અમે અંદર આવ્યા તો એમ કીધું કે તમે આ બેહવામાં ઉપર સરસ મજાનું બેહવાનું છે, અમને સરસ મજાનું કીધું. જો આ લાલજી દાદાનો વડલો, આવી સગવડતા છે, આવી સોખાઈ છે. તો ત્રણ વાગે નો ટાઈમ છે, તો ત્રણ વાગ્યા સુધી મેં બેસ્યું ને સરસ મજાનો એવું અહીંથી જવાબ મળ્યો કે તમે ઉપર બેહો, ઉપર બેહવા જેવું છે. તો કીધું અમને આટલું કીધું તો આશ્વાસન ઘણું. જો કેવા કુંડા છે હે. તો ફરી મળશું બીજા બ્લોકમાં. જય માતાજી.